સમાચાર વડોદરાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ટ્રાફિક પોલીસ ઉપર લાગ્યો છે હેરાનગતિનો આરોપ અને આરોપ લગાવ્યો છે ખાનગી ટ્રાવેલ્સના સંચાલકોએ. ટ્રાફિક પોલીસની મનમાનીથી ટ્રાવેલ્સ સંચાલકો એટલા રોષે ભરાયા કે કોર્ટ રોડ ઉપર જ બસો ઊભી કરી દીધી. તેમનો આરોપ છે કે ટ્રાફિક પોલીસ રોજ એક હજાર રૂપિયાનો મેમો આપે છે. વિવિધ કંપનીઓમાંથી કર્મચારીઓને લાવતી કોન્ટ્રાક્ટરની બસ સામે પોલીસ ખોટી રીતે કાર્યવાહી કરે છે. આ મામલે અનેક વાર રજૂઆત કરવા છતાં નિરાકરણ નથી આવતું. આ મામલે પોલીસ જાહેરનામા ભંગની વાત કરે છે. બીજી તરફ ટ્રાવેલ્સના સંચાલકોની દલીલ છે કે પોલીસ વિભાગ બે બે મહિનાથી જરૂરી પ્રક્રિયા પૂર્ણ નથી કરતું. હવે ટ્રાવેલ્સ સંચાલકોએ આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
બધી જે અમારી કંપનીઓમાં બસો ચાલે છે એને દરરોજ પોલીસવાળા હેરાન કરે છે અને ડેલી આ રીતે બધી બસો ઊભી કરી દે છે. એટલે અમે અહીંયા રોજના હજાર રૂપિયા ભરવાના કહે છે અમને ફાઇન, તો હવે અમે કઈ રીતે ભરી શકીએ? અને કંપનીના એમ્પ્લોઈ જે સ્ટાફ ટ્રાન્સપોર્ટેશન માટે બસ ચલાવીએ છીએ, રજૂઆતો કરેલી છે, પરમિશન માંગીએ છીએ, પરમિશન આપવામાં આવતી નથી. અને કોઈ બસ ગેરકાયદેસર છે નહીં, અમે બધા રેગ્યુલર ટેક્સ પેયર છે, બધું ટેક્સ ભરીએ છીએ, રોડ ટેક્સ બી અમારા રેગ્યુલર છે, તો પણ આ દર વખતે દરરોજના અમને હેરાન કરે છે પોલીસવાળા.
પોલીસ કમિશનર સાહેબનું જાહેરનામું છે, સવારે સાત વાગ્યાથી એક વાગ્યા સુધી અને સાંજના સોળ જીરોથી એકવીસ જીરો સુધી ભારવાહક વાહનોને પ્રતિબંધ છે આપણા મુખ્ય શહેરમાં આવવા માટેનો. અને સ્પેશિયલ કોઈ સ્કૂલની બસો હોય અથવા કોઈ માનો કે કંપનીના વાહનો હોય કામદારોને લાવવા લઈ જવા માટે, તો જાહેરનામામાં એને અગાઉથી મંજૂરી લેવી પડે છે નાયબ પોલીસ કમિશનર સાહેબની ઓફિસે ટ્રાફિક શાખાની, અને મંજૂરીના આધારે એને આવવા જવાની છૂટ આપે છે. જે વાહનોને મંજૂરી નથી મળી, હાલ અમારે ભારવાહક વાહનોની તેમજ સ્પીડમાં ચલાવતા વાહનોની ડ્રાય ચાલે છે અને ડ્રાયની કામગીરી ચાલુ છે, એટલે વાહનો રોકીએ અને પૂછપરછ કરીએ તો મંજૂરી નથી લીધી, એટલે એના વાહનોને રોકડ દંડ કરવામાં આવે છે.